સુરતમાં ડભોલી ખાતે કાકલોતર પરિવારનો બારમો સ્નેહમિલન સમારોહ યોજાયો હતો, જેમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્નેહમિલન સમારોહમાં મોટી સંખ્યામાં પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ પરિવાર દ્વારા કાકલોતર પરિવારનો બારમો સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. શનિવારે સાંજે ચાર કલાકે મહાદેવ પાર્ટી પ્લોટ, ડભોલી ખાતે સ્નેહમિલન સમારોહનું આયોજન કરાયું હતું, જેમાં ઇનામ વિતરણ, સાંસ્કૃતિક કાર્યક્રમ અને ભોજન સમારંભનું આયોજન કરાયું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ કાકલોતર પરિવાર કેપી ગ્રુપ દ્વારા સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. પરિવારના સભ્યો એકબીજાને સાથે મળી સુખ દુઃખની વહેંચણી કરે અને યુવાનો એકબીજાને ઓળખે તે હેતુથી આ આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ સ્નેહમિલન સમારોહમાં ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધોરણ એકથી બારમાં શ્રેષ્ઠ પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓને અલગ અલગ વસ્તુઓ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સાથે પરિવારની બાળાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરી ઉપસ્થિત લોકોના મન મોહી લીધા હતા.
મારું નામ કાકલોતર ભાવિકભાઈ રવજીભાઈ. આજે સમગ્ર પ્રજાપતિ સમાજ એમાંથી એક અમારું નાનું પરિવાર કાકલોતર પરિવાર દ્વારા અમે આ કાર્યક્રમનું આયોજન કરેલું છે. કાર્યક્રમનો અમારો મુખ્ય હેતુ છે, આ અમારો શૈક્ષણિક કાર્યક્રમ છે જે અમે દર વર્ષે કરીએ છીએ. અમારા પરિવારના જે શિક્ષણ મેળવતા બાળકો છે તેના પ્રોત્સાહનને ધ્યાનમાં રાખીને અમે આ કાર્યક્રમનું આયોજન કરીએ છીએ.
ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું છે બાળકોને.
હા, અમારા પરિવારના પહેલા ધોરણથી લઈ અને બાર ધોરણ સુધીના દરેક બાળકો જે છે, જે સારા સારું એવું પરિણામ મેળવતા હોય તો એકથી પાંચ નંબર સુધી અમે એકથી બાર ધોરણ ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના બાળકોને પ્રોત્સાહન ઇનામ આપી પ્રોત્સાહન આપીએ છીએ. અમે કાર્યક્રમની ઇનામ વિતરણ સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ અને સાથે સાથે અમે ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા રાખીએ છીએ. અમારા પરિવારની વાત કરીએ તો અમારો પરિવાર કુલ દસ હજાર વ્યક્તિનો છે, જે એક સાથે આજે એકત્રિત અને અહીંયા ઉપસ્થિત છે. અમારા પરિવારના મોભી એવા વડીલ એવા શ્રી જીતુભાઈ નાથાભાઈ કાકલોતર, ગામ કોદિયા, જે અમારા પરિવારમાં એનો એકાવનમો જન્મદિવસ છે, તે નિમિત્તે આજે અમે કાર્યક્રમનું આયોજન કરેલું છે. અમે છેલ્લા બાર વર્ષથી આ સ્નેહ મિલન કરી રહ્યા છીએ. આ અમારું આજનું બારમું સ્નેહ મિલન અને શૈક્ષણિક સમારોહ છે. આ સ્નેહ મિલન કરવાનો અમારો મુખ્ય ઉદ્દેશ એ છે કે શિક્ષણને પ્રોત્સાહન આપવું, શિક્ષણને પ્રાધાન્ય આપવું. અમારા પરિવારના શિક્ષણ મેળવતા બાળકોને પ્રોત્સાહન મળે અને વધારેમાં વધારે તે આગળ આવે, પરિવાર, સમાજ, દેશનું નામ રોશન કરે તે હેતુથી અમે આવા કાર્યક્રમોનું આયોજન કરીએ છીએ.
Bureau report, S twenty four news, Surat.